નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર ફરી એકવાર યુવાને અકસ્માતમાં જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. મૂળ હાંસોટ તાલુકાના સુણેવ કલ્લા ગામના અને હાલ અંકલેશ્વરના ઉટિયાદરા ગામે રહેતા મનોજ પટેલ તેમના પત્ની પ્રણીતાબેન સાથે બાઇક પર ભરૂચ ખાતે જઈ રહ્યા હતા. એ દરમિયાન અંકલેશ્વર નજીક રિલાયન્સ પંપ પાસે પૂર ઝડપે જતા અજાણ્યા વાહનના ચાલકે બાઇકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક સવાર પતિ પત્ની બંને માર્ગ પર પટકાયા હતા. ગંભીર ઈજાના પગલે પતિનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે પત્નીને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર રૂરલ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.